dediapada ના ધારાસભ્ય chaitar vasava હાલ ગુજરાતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ બન્યા છે, ત્યારે તેમને લઈને ગઈકાલથી એક સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. ત્યારે શું છે આ તેમના વાયરલ પોસ્ટની હકીકત, વાત કરીશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navajivan Newsમાં તમારું સ્વાગત છે. dediapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી જેલમાં છે. તેઓ જે દિવસથી જેલમાં ગયા છે તે દિવસથી લઈને તેમને કોર્ટ તરફથી સતત ને સતત નિરાશા મળી રહી હતી. આ દરમિયાનમાં એક સાંજે સમાચાર આવ્યા કે ધારાસભ્ય chaitar vasavaને નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે ત્રણ દિવસના જામીન આપ્યા છે. ત્યારે લોકો આ વાત માનવા તૈયાર નહોતા, કારણ કે તેમને નીચલી કોર્ટો અગાઉ જામીન આપવાનો ઇનકાર કરી ચૂકી હતી અને ત્યારબાદ તેમને ગુજરાતની હાઈકોર્ટના શરણે જવું પડ્યું હતું અને ત્યાં પણ તેમની જે જામીન અરજીની સુનાવણી છે તે કોઈને કોઈ કારણોસર ઠેલાઈ રહી હતી, એવું કહો કે તેમાં વિઘ્નો આવી રહ્યા હતા. ત્યારે તેને લઈને aam aadmi partyના નેતાઓ સતત સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બળાપો વ્યક્ત કરી રહ્યા હતા અને સત્તા પક્ષનું આની પાછળ દોરી સંચાર હોવાના આક્ષેપો કરી રહ્યા હતા. ધારાસભ્ય chaitar vasavaની જામીન અરજીની સુનાવણી ગુજરાતની હાઈકોર્ટમાં અગિયાર સપ્ટેમ્બરે થવાની છે એ વાત સમગ્ર મીડિયામાં અને લોકોને ખબર હતી. ત્યારે ગઈકાલે ત્રણ સપ્ટેમ્બરે એક માહિતી એવી સામે આવી, એવા જે સોશિયલ મીડિયામાં પોસ્ટ ફરતી થઈ કે ધારાસભ્ય chaitar vasavaની જામીન અરજીની સુનાવણી જે અગિયાર સપ્ટેમ્બરે હતી એના બદલે ચાર સપ્ટેમ્બરે થવાની છે. અને એટલું જ નહીં, એની સાથે સાથે હાઈકોર્ટની વેબસાઇટનું એક સ્ક્રીનશોટ પણ ફરતું હતું કે જે આ સમાચારોને વધુ સાચા હોવાનું સાબિત અથવા એને બળ પૂરું પાડે તે રીતની પરિસ્થિતિ સર્જાઈ હતી. પરંતુ આ મામલે સત્ય શું છે? શું અગિયાર તારીખને બદલે ગુજરાતની હાઈકોર્ટમાં ચાર સપ્ટેમ્બરે ધારાસભ્ય chaitar vasavaની જામીન અરજીની સુનાવણી થવાની છે? એ મામલે લોકો એકબીજાને સવાલ પૂછી રહ્યા હતા અને પત્રકારો પણ આ વાતની ખરાઈ કરવા માટે લાગી ગયા હતા. અમે નર્મદા જિલ્લાના જે aam aadmi partyના જે હોદ્દેદારો છે, જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, તેમનો પણ અમે સંપર્ક કર્યો, તેમને પણ અમે પૂછ્યું ત્યારે તેમની પાસે પણ આ માહિતી નહોતી. તેમણે કહ્યું કે પ્રદેશમાંથી કોઈ સૂચના આવે તો અમે તમને કંઈક કહી શકીએ. જ્યાં સુધી aam aadmi partyનું પ્રદેશ નેતૃત્વ જ્યાં સુધી માહિતી નહીં આપે ત્યાં સુધી અમે આ સોશિયલ મીડિયાની વાયરલ પોસ્ટ મામલે કોઈ ખુલાસો કરી શકીએ તેમ નથી. ત્યારે Navajivan Newsએ ધારાસભ્ય chaitar vasavaના કેસ સાથે સંકળાયેલા કેટલાક વકીલ મિત્રોનો સંપર્ક કર્યો હતો અને તેમને આ બાબતે પૂછપરછ કરી હતી.
ત્યારે તેમણે આ મામલે ખુલાસો કરતા, એટલે કે સત્ય હકીકત સામે મૂકી હતી અને તેમણે કહ્યું હતું કે હાલ જે સોશિયલ મીડિયામાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અગિયાર સપ્ટેમ્બરની જગ્યાએ ચાર સપ્ટેમ્બરે ધારાસભ્યની જામીન અરજીની સુનાવણી થશે, એ વાત ખોટી છે. કે આ જે સ્ક્રીનશોટ ફરી રહ્યા છે તે ધારાસભ્યની ચૈતર વસાવાની જામીનની અરજી જે છે હાઈકોર્ટમાંથી પાછી ખેંચી લેવા માટેની જે પ્રોસેસ છે એની છે. અને એમની સાથે સાથે એમણે બીજી વાત પણ કરી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવાને જે નર્મદાની કોર્ટે સ્વખર્ચે વિધાનસભામાં હાજર રહેવા માટેનો જે એમનો જે ચુકાદો આપ્યો છે તેની સામે પણ તેઓ અરજી કરી છે અને તેમણે માંગણી કરી છે કે ધારાસભ્યને સરકારી ખર્ચે વિધાનસભામાં હાજર રહેવા માટેની મંજૂરી આપવામાં આવે, કારણ કે ત્રણ દિવસનો જે ખર્ચ છે તે લાખો રૂપિયામાં જાય તેમ છે. એની ચોક્કસ કોઈ ફિગર અમારી પાસે નથી, પરંતુ તે ત્રણથી પાંચ લાખ રૂપિયા જેટલો ખર્ચ થઈ શકે છે તે હાલ અમારી પાસે સૂત્રોની માહિતી આ પ્રમાણે છે. ત્યારે ગઈકાલથી જે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી હાઈકોર્ટમાં અગિયાર સપ્ટેમ્બરના બદલે ચાર સપ્ટેમ્બરે થશે, એ વાત ખોટી છે, એમ કહો કે અર્ધ સત્ય છે. તો મેં આ જ પ્રકારના સમાચાર તમારા માટે લાવતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.